નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પંદર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે આઠસો ગુણીની આવક જોવા મળી રહી છે. છાપરા નંબર પાંચમાં આજે આઠસો ગુણીની આવક થઈ છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ આજે છાપરા નંબર પાંચમાં ચૌદના પિલોરેથી ચાલુ કરવામાં આવશે. જોઈ શકો છો અહીં ધવલભાઈ આવી ગયા છે, રાઇટરભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને વેપારી ભાઈઓ આવી ગયા છે, જો સામે બેઠા છે મિત્રો, જો હાથ ઊંચા કરે છે, જોઈ શકો છો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજના જીરાના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તેતાલીસો ને એકત્રીસ, તેતાલીસો ને એકત્રીસ ભાવ છે, સુપર દાણા સાથે છે, જોઈ શકો છો તેતાલીસો એકત્રીસ,
સાઠ, સાઠ, સિત્તેર, એસી, નેવું, બેતાલીસ, બેતાલીસ દસ, બેતાલીસ દસ, બેતાલીસ એક પ્રશાંત લખો, બેતાલીસ એક પ્રશાંત.
બેતાલીસો ને એક, ચાર હજાર બસો ને એક, નવ જીરું સેમી સુપર.
સાઠ, એકતાલીસ ને સાઠ, સિત્તેર, એસી, નેવું, એકતાલીસ ને નેવું રૂપિયા, બેતાલીસ દસ, વીસ, બેતાલીસ વીસ, બેતાલીસ અને અગિયાર રૂપિયા જગન્નાથ કરો, બેતાલીસ અગિયાર જગન્નાથ.
બેતાલીસો ને અગિયાર, બેતાલીસો ને અગિયાર ભાવ છે.
ત્રીસ, ચાલીસ, પચાસ, બેતાલીસ પચાસ, સાઠ, સિત્તેર, બેતાલીસ ને સિત્તેર, બેતાલીસ સિત્તેર, બેતાલીસ એકસઠ મધુવન લખો, બેતાલીસ એકસઠ મધુવન.
બેતાલીસો ને એકસઠ, નવ જીરું સેમી સુપર.
બેતાલીસ નેવું, બેતાલીસ દસ, બેતાલીસ દસ, તારા નથી હો, બેતાલીસ દસ, વીસ, બેતાલીસ વીસ, ત્રીસ, બેતાલીસ ત્રીસ, એકત્રીસ, ચાલીસ, બેતાલીસ એકત્રીસ માં લખો, વીએમ લખો, બેતાલીસ
બેતાલીસો ને એકત્રીસ, ચાર હજાર બસો એકત્રીસ, સરસ દાણા સાથે.
છત્રીસ, પચાસ, પચાસ, આડત્રીસ, પચાસ, ઓગણચાલીસ, આડત્રીસ એકાવન મધુવન લખો, આડત્રીસ એકાવન મધુવન.
એ વીએમ પિતૃ લખજે.
આડત્રીસો ને એકાવન મીડિયમ જીરું, મીડિયમ ક્વોલિટી આડત્રીસો ને એકાવન ભાવ થયો છે, જોઈ શકો છો.
એકતાલીસો, એકતાલીસો દસ, વીસ, ત્રીસ, એકતાલીસ ત્રીસ, ચાલીસ, પચાસ, એકતાલીસ પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, બેતાલીસ, બેતાલીસો રૂપિયા, એકતાલીસ એકાણું પ્રશાંત કરો, એકતાલીસ એકાણું,
તેર તેર એકતાલીસ એકાણું તેર ના
એકતાલીસો ને એકાણું, એકતાલીસો ને એકાણું ભાવ થયો છે, ચાર હજાર એકસો ને એકાણું.
ત્રણ નવસો ઓગણચાલીસ, બે ઓગણચાલીસ, ત્રણ હજાર ને નવસો રૂપિયામાં મધુવન લખો.
ત્રણ હજાર ને નવસો રૂપિયા મીડિયમ ક્વોલિટી, વધારે કસ્તર સાથે ત્રણ હજાર ને નવસો. દાણો સારો છે, વધારે કસ્તર છે, માટી છે. બેતાલીસો એકવીસ, બેતાલીસો ને એકવીસ, નવું જીરું સેમી સુપર.
સાઠ, ચાર સાઠ, સિત્તેર, એસી, નેવું, એકતાલીસો, એકતાલીસો રૂપિયા.
પાંચ બાચકાના થયા એકતાલીસ એકોતેર અને એક બાચકાના ચાર હજાર છવ્વીસ.
ચાર હજાર ને એકાણું માં યોગેશ્વર લખો.
વેચો ને બધું.
ચાર હજાર ને એકાણું, ચાર હજાર ને એકાણું ભાવ છે, જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ જીરાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ જ લીધા છે. મિત્રો, આજે તમને રનિંગ બજાર છે મિત્રો, તે વધારે બેતાલીસોના ભાવ જોવા મળી રહ્યા છે. મોસ્ટ ઓફ મિત્રો બેતાલીસો દસ, બેતાલીસો એકવીસ એવા ભાવ ખુલી રહ્યા છે. મિત્રો, ગયા શનિવાર કરતાં ફરીવાર આજે બજારમાં પચાસ સાઠ રૂપિયાનો મને ઘટાડો જોવા મળી રહ્યો છે એવું લાગે છે. મિત્રો, ઘટાડો થયો છે ગયા શનિવાર કરતાં. મિત્રો, તમે વિડીયોમાં ભાવ જોયો, તમે શનિવારના આજે કમ્પેરિઝન કરશો, તમને કેટલો ઘટાડો લાગ્યો તો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.